ના, તું જવા દે બહાર, બહાર જવા દે.
આ જો
કેસ કર જા.
નથી કામ કરવાનું છે સાહેબ, તમને કામ કરવાનું છે, લોકોના કામ કરવાના છે, પ્રજાના સાહેબ.
કચ્છની માંડવી નગરપાલિકામાં ભ્રષ્ટાચારના મુદ્દે રજૂઆત કરવા ગયેલા કોંગ્રેસના કાર્યકર આસિફ સુમરા સાથે શાસકોએ ઝપાઝપી કરીને મારકૂટ કરી હોવાની ઘટના સામે આવી છે. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો VR live news. કચ્છના માંડવીના ઓક્સફોર્ડ વિસ્તારમાં ગેરકાયદેસર પાણીના કનેક્શન અને હોર્ડિંગ ટેન્ડરમાં ભ્રષ્ટાચારના આક્ષેપને લઈને Congress નેતા આસિફ સુમરા પાલિકા ચીફ ઓફિસર જિગ્નેશ બારોટને રજૂઆત કરવા પહોંચ્યા હતા. રજૂઆત દરમિયાન આસિફ સુમરાએ ચીફ ઓફિસરના ચેમ્બરનો વિડીયો રેકોર્ડિંગ ચાલુ કરી જવાબ માંગતા મામલો ગરમાયો હતો. આ દરમિયાન ચીફ ઓફિસર પાલિકા પ્રમુખ હરેશ વિંજોડાને ચેમ્બરમાં ગયા હતા. ત્યાં પણ આસિફ સુમરાએ રજૂઆત ચાલુ રાખતા અને વિડીયો રેકોર્ડ કરતા પ્રમુખ હરેશ વિંજોડા ગુસ્સે ભરાયા હતા. પ્રમુખે સુમરાનો મોબાઈલ ઝૂંટવીને ફેંકી દીધો હતો. આ પછી કારોબારી ચેરમેન વિશાલ ઠક્કર સહિતના શાસકો અને આસિફ સુમરા વચ્ચે ઝપાઝપી અને ધક્કામુક્કી સર્જાઈ હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસ સ્થળ પર દોડી આવી હતી અને મામલો શાંત પાડ્યો હતો. ઇજાગ્રસ્ત આસિફ સુમરાને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને મૂઢમાર વાગ્યાની નોંધ કરવામાં આવી હતી. આ સમગ્ર બનાવને પગલે શહેરમાં ભારે ચર્ચા ચાલી રહી છે. સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો છે, એકવાર નજર કરીએ.
સવાર 10 થાય, 10 થી કરીને 6 વાગ્યા સુધી બે જણાની જ વાંધો હોય.
5 દિવસ નહીં, 24 કલાક થાય રજૂઆત. ક્યાં
આખા 60 રાજાની વસ્તીમાં બે જણાની જ વાંધો હોય.
કેટલી ફરિયાદ
વાંધો બધાને છે.
ના ના, બે જણાની જ
આવી જો તો સાહેબ,
લોકો
હોય.
કેટલી ફરિયાદો છે જો તો. હાલો તો સેનિટેશનમાં, હાલો તો સેનિટેશનમાં જો તો, હાલો તો
અમે રજૂઆત કરે છે, લોકો એટલે અમે આવીએ છીએ.
હવે ભાઈ,
કોઈ ધંધા માણસો
બાંધકામમાં કેટલી ફરિયાદો છે. એટલે નહીં, પ્રજા પ્રશ્ન કરવા ના આવે તમારે કને, રજૂઆત ના આવે એમ.
અમે તમારી રજૂઆત સાંભળી લીધી છે, જોઈ લેશું જો
એટલે જોઈ લેશું એટલે શું આવી રીતે જોવાના? ચશ્મા ક્યાં છે પહેરેલા છે?
ના, મારો નંબર નથી ભાઈ, મને નંબર નથી, મારો નંબર નથી.
એટલે કહું છું ને કે ચશ્મા એવા હોય છે તમારે સાહેબ. સાહેબ, મને 300 કનેક્શનનો ખુલાસો કરો સાહેબ.
તમે ચશ્મા ઉતારો, માંડવી નગરપાલિકા કરવાનું.
હું અહીંયાથી નહીં કરું, મારા ઉપર એફઆઈઆર કર્યો, પોલીસ બોલાવો, તમને જે કરવો કાયદેસરની કાર્યવાહી કરો.
અમે કાંઈ નહીં કરીએ, તમે કરો ફરિયાદ.
હું અહીંયા બેઠો છું. 300 કનેક્શન કેમ લાગ્યા સાહેબ?
મેં તમને પહેલાં પણ કહ્યું, જે તમે કનેક્શનની ફરિયાદ કરો એની તપાસ થશે, ગેરકાયદેસર હશે તો કટ થશે.
હોટસ્પોટ નહીં. હા, આજે હું તમારા સામે સાહેબ, આજે આખો દિવસ તમારે ભેગો જોઈશ. હોટસ્પોટ દેતા સાહેબ, 300 કનેક્શન કેમ લાગ્યા મને?
હે
અને હોર્ડિંગ્સ કેમ લાગ્યા?
એ હું લગાવવા નથી ગયો.
હોર્ડિંગ્સનો કોઈ પણ ઠેકેદારને કામ મળેલ નથી, છતાં પણ હોર્ડિંગ્સ કેમ લાગેલા છે?
એના Congress
હોટસ્પોટ ચાલુ
2012થી સાહેબ, 2012થી છે, કોઈ
2012થી.
2012થી તમે આજે એનો થોડો ખુલાસો કરી શકું.
પૂછા જ નથી કરી.
હા તો કરો ને સાહેબ,
2012થી શું છે?
ના ના, કાગળોમાં
તપાસનો તો છે ને, હું ડાઉન છું ને.
હા, તો તપાસ કરીશું, એની પણ તપાસ કરીશું,
તમે જોઈ શકો છો ને, અમે રજૂઆત કરીએ એટલો સાહેબ, એટલો તો તમે કરી
તમે બધા
એની પણ તપાસ કરીશું.
શકો. અમે લેખિતમાં આપ્યો છે, અમે લેખિતમાં આપ્યો છે.
આમાં શું ગોલ ગોલ કરશો? લેખિતમાં આપ્યો છે સાહેબ, તમે નીલ બતાડો છો લેખિતમાં.
તમે જુઓ, એના જે ડોક્યુમેન્ટ કાઢીને જુઓ તમે,
નીલ આવ્યો છે તમારા રિપોર્ટમાં, નીલ આવ્યો છે સાહેબ.
જોઈ લઈશું,
2012થી કેટલો શું થયો છે, કેટલો
શું
જોઈ લઈશું,
નગરપાલિકાની આવક થઈ છે કે નુકસાન થયો છે.
છે જોવો ને તમે, જોવો તમારે કરે.
એની પણ તપાસ કરી લઈશું.
આવા જ લોકોના પ્રશ્નો માટે આવીએ છીએ અમે, કેમ ના આવીએ?
મારો વ્યક્તિગત પ્રશ્ન કયો ને આવ્યો છું સાહેબ, પ્રમુખ સાહેબ, મારો વ્યક્તિગત પ્રશ્ન કયો કયો કર્યો
કોણ ના કરે?
આપનો વ્યક્તિગત પ્રશ્ન, આપનો સિમ્બોલ ટી શર્ટ બતાવે છે કોંગ્રેસનો લોગો,
શું છે મારો કયો? આનો આ ક્યાં લોગો છે જો?
હા, કોંગ્રેસના હું પોતે કાઉન્સિલર છું ભાઈ, હું
કોંગ્રેસનો લોગો બતાવે.
એટલે કોંગ્રેસથી નફરત છે તમને?
એવો કોંગ્રેસનો હોય તો કામ ન કરવાનો આ
આપ મને નફરત કોઈ
રાજકીય લેવો છો મુદ્દો, રાજકીય
નગરપાલિકા છે સાહેબ,
મને છે ને પ્રજાને કામ
મુદ્દો લેવો છો.
ભાજપ કોંગ્રેસ ના
એમ
કરો ને
આવે
નહીં, મારો
કરાય.
આમાં.
વ્યક્તિગત પ્રશ્ન શું છે એ તો કયો. મારો વ્યક્તિગત પ્રશ્ન શું છે સાહેબ?
તમે ગમે એ તમારા પ્રશ્ન લઈને આવો છો, મને છે ને કામ પ્રજાનું કરવા માટે દો.
ના ના, તમે કહો છો મને વ્યક્તિગત પ્રશ્ન શું છે?
હવે તમે તમારી રજૂઆત કરી દીધી છે, તમે જાઓ બહાર.
ના ના, વ્યક્તિગત પ્રશ્ન ના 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 ના, અમે ચેમ્બરમાં નહીં, આમાં જ્યાં સુધી જવાબ નહીં મળે ત્યાં સુધી નથી જવાના.
પ્રેમથી પ્રેમથી નહીં જવા એ થોડી આવશે કાંઈ.
તેમાં થોડી હાલશે તો તમારી ચેમ્બર નથી આ કંઈ,
તમે જાઓ, પ્રેમથી કહો કે
સાહેબ, ચેમ્બરમાં તમે
આમાં ટેક્સમાંથી બનેલી પ્રજા છે.
હા, મારો ટેક્સ નહીં, પ્રજાનો ટેક્સ.
બધાનો પ્રજાનો ટેક્સ, અમારો ટેક્સ છે, અમારો બધાનો પ્રજાનો ટેક્સ.
તારો શેનો ટેક્સ? પ્રજાનો ટેક્સ કે હા,
કાંઈ વાંધો નહીં, ઉશ્કરાવો ઉશ્કરાવો, બોલો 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 બોલો. હજી કાંઈ અપશબ્દ બોલવા છે
આપ શબ્દ બોલીશ નહીં.
એ હાથે કરીને પ્રોવોક કરે તમને ઉશ્કેરાશો.
સાહેબ? હું શું કહું છું તમને, જે કહું છું 300 કનેક્શન અને હોર્ડિંગ્સનો મને કયો નિયમ કયો, એવી રીતે તમારી રીતે મનમાની
તારો ટેક્સ શેનો?
તમને જવાબ આપ્યો, એકની એક વાત 10 વખત રિપીટ ના કરવાની.
લાગ્યા તો જવાબ દો સાહેબ. નથી મળતા ને જવાબ, 10 દિવસથી અમારા કામના લીલ જવાબ આવતા રહે છે.
સાહેબ, તમને અમે રજૂઆત કરવા આવીએ એટલે તમે કોંગ્રેસ ભાજપ કરો છો કે તમે કોંગ્રેસના માણસ છો, તો
તમે તો સિમ્બોલ વાળા લોગા પહેરીને આવો,
હું તો પહેરું છું.
કોંગ્રેસના માણસ કાંઈ રજૂઆત ન કરી શકે એમ?
ટી શર્ટ લોગો પહેરીને આવો છો.
એટલે અમને આવવાની મનાઈ.
હા,
નગરપાલિકામાં કોંગ્રેસનો કોઈ કાર્યકર અથવા સદસ્ય હોય તો એને આવવાની મનાઈ નગરપાલિકામાં?
પણ એમ સતત ટોર્ચર કરવાનો, એમ સતત ટોર્ચર કર્મચારીને
શું ટોર્ચર કર્યો તમને? અમે
જય મિત્રો, હું
કોઈને કામ કરવા નથી દેતા તો બોલો.
લોકોના સાહેબ પ્રશ્ન છે એના માટે આવીએ છીએ
નગરપાલિકામાં
તમારા
અમે.
લાઈવ થયો છું, કેમ કે ચીફ ઓફિસર પોતાની ચેમ્બર મૂકી અને અહીંયા આવી ગયા
પ્રશ્ન શું હશે? તમારા પોતાના
તો આ લેખિતમાં જ આપ્યો છે
છે સાહેબની ચેમ્બરમાં.
આ જોઈ લો, લઈ લો
બધો, જેટલા જેટલા
અને
લેખિત મેં થશે.
લોકોના પ્રશ્ન છે લેખિતમાં જ આપ્યા છે બધા.
પ્રશ્ન એટલા જ છે કે માંડવીમાં ઓક્સવુડમાં 300 કનેક્શન ઇનલીગલ લાગેલા છે, કોઈ
આ તમે ભાજપ કોંગ્રેસ કરી બેઠા છો.
એટલે તમે કરો છો,
પરવાનગી નથી અને જે
તમે પ્રમુખ
ટી શર્ટ
તે ડિપાર્ટમેન્ટમાં
ક્યાં?
પહેરીને આવો છો.
બતાવે છે.
કોંગ્રેસના ભાજપના પ્રમુખ ન હોય કે પ્રમુખ તો આખી માંડવી નગરપાલિકાના દરેક વોર્ડનું કામ તમારો અધિકાર છે કરવાનો, ફરજમાં આવે છે તમારી.
અને સાથે સાથે માંડવી નગરપાલિકાના જેટલા પણ હોર્ડિંગ્સ છે એ પણ હું કહું તમને એ બધા ઇનલીગલ છે. કોઈ પણ ટેન્ડર પ્રક્રિયા થઈ હતી તેના પછી કોઈ પણ નગરપાલિકાની આવક નથી થઈ. અને 25 લાખ 25 લાખનું એ ટેન્ડર બહાર પાડવામાં આવ્યો ત્યારથી કરીને 2021થી કરીને 2025 સુધી નગરપાલિકાને કોઈ એક ઇન્કમ નથી થઈ સાહેબ. એના બાબતે હું તમને પ્રશ્ન કર્યો, તમે ચેમ્બર મૂકીને આવ્યા સાહેબ. હું લીગલ પ્રશ્ન કર્યો, તમે એના માટે તમારા ચેમ્બર મૂકીને આવ્યા સાહેબ. મને તમારાથી પ્રશ્ન છે, તમે મુખ્ય અધિકારી છો, પ્રમુખ સાહેબ તો અમને કહે છે તમે પક્ષવાળા માણસો છે, આ ચેમ્બરમાં પક્ષની વાત ન થાય, તમે કરો છો તો કરો, રાજનીતિ કરવાની તમને છૂટ છે.
તમે ટી શર્ટ પહેરીને આવો છો એટલે કહું.
એટલે હું આ કોંગ્રેસ નથી, તમે સાબિત કરી દેજો, કોંગ્રેસનો હોય ને તો સાબિત કરી દેજો.
હા, તો સિમ્બોલ વાળો
સિમ્બોલમાં આ તમે જોઈ લેજો, કારણ કે આશીર્વાદ આપતા હોય ને મળતપીર દાદા પણ આવી રીતે હાથ કરે છે, શંકર ભગવાનજીનો છે ને એમ પણ એનો હાથ હોય છે, એ તમે ગલત છો જી સાહેબ.
મધ્યદેવ છે, ભરતની દાદા નથી, મધ્યદેવ.
હું આ છે ને રાજકારણ માણસો છે, મને રાજકારણ નથી કરવો. માંડવી નગરપાલિકાને આવક થાય, ઇન્કમ થાય. મારો પ્રશ્ન એટલો છે કે હોર્ડિંગ્સને છે નગરપાલિકાના રૂપિયાની આવક નથી થતી 2021થી કરીને 2025, એટલે આજે 30 તારીખ છે, નવમો મહિનો છે, એક રૂપિયાની આવક નથી થઈ અને હોર્ડિંગ્સ લગાડવામાં આવે છે. સાહેબ, કયા નિયમ પ્રમાણે લગાડવામાં આવે છે?
જોઈશું, એની તપાસ થઈ છે.
કેમ સાહેબ, કઈ શું તપાસ કરી બતાડો ને, એક બતાડો ને સાહેબ, બતાડો ને.
જે પણ ગેરકાયદેસર હશે તો ઉતારીશું અને એક્શન લઈશું એના ઉપર.
એક ગેરકાયદેસર છે, મારા કને નીલ છે, મારા રિપોર્ટ આવ્યા છે તમારા, બરોબર? મેં માહિતી માંગી છે, અફઝલભાઈ માહિતી માંગી છે ને તમે, શું આવ્યું છે?
છે ને માહિતી માગી છે ને, હજી સુધી મળી નથી કઈ.
નીલ છે ને બધું, બરોબર? સાહેબ હવે શું કરશો તમે?
એક્શન લઈશું એના ઉપર.
શું એક્શન લેશો સાહેબ? એમાં કાંઈ એક્શન લેવાનું શું હોય? કરવાનું જ હોય ને, ઓન the spot હોય સાહેબ.
A કરીશું.
નગરપાલિકાને નુકસાની થતી હોય, બરોબર?
તમારે દોરવણી આપવાની જરૂર નથી.
નગરપાલિકાને, અરે સાહેબ અરે લેટર મારા પાસે લેટર છે સાહેબ, તમે તો જુઓ ને શું નિયમ સર.
જે કંઈ નિયમોનુસાર થતું હશે થશે. જે કંઈ નિયમોનુસાર થતું હશે થશે.
હું તો કહું છું તો તમે જવાબ આપ્યો છે સાહેબ.
તમને કંઈ અમારે પ્રશ્નો આપવાની જરૂર નથી.
ના ના, તમને આપવાનું છે ને સાહેબ, જવાબ આપ્યો છે તમે.
તમને જવાબ આપી દીધો ભાઈ,
આટલા બધા તમે ઠેકેદારોને શું કામ થાચવો છો સાહેબ?
અમારે કોઈ સાચવવાનો પ્રશ્ન જ નથી.
તો પછી તમે ચેમ્બર મૂકીને શું કામ ભાગી આવે?
બધું પારદર્શક જ છે અહીંયા, જે પણ છે.
ચેમ્બરમાં મૂકીને શું કામ ભાગી આવે? ચેમ્બર મૂકીને શું કામ ભાગી આવે?
મેં બોલાવ્યું છે ભાઈ, મને કામ છે.
આ તો સાહેબ આટલા બધા નગરપાલિકાની અંદર,
ચીફ ઓફિસરને મને કામ છે અને મેં બોલાવ્યું છે, મારા કને બેઠા છે, તમે બહાર બેસો. હવે તમને જવાબ મળશે ત્યારે.
આટલા બધા નગરપાલિકાની અંદર, આટલા બધા નગરપાલિકાની અંદર લોકોને પાણી નથી મળતો.
મને પ્રજાના કામ કરવા દેવો, બરોબર? લોકો અરજદારો બેઠો છે, ચીફ ઓફિસર અને મળીએ બધાને એક કલાક. માંડવી જેવી પરિસ્થિતિ, પાણીની પરિસ્થિતિ.
300 કનેક્શન ઇનલીગલ છે એક જ ઓક્સવુડમાં.
હવે તમે યાર એક ને એક વસ્તુને મૂકવાને જવા દો, બીજા અરજદારને કામ કરવા દો.
કેમ કહું સાહેબ, તપાસ કરો ને. હું ગલત હું ખોટો હોઉં તો મને બતાડો.
હા, આ દાખલો ને
હાલો, હું ખોટો છું, તમે પ્રૂફ કરી બતાડો. હાલો કીધું ભાઈ પારસભાઈ, પાણી પુરવઠા ચેરમેન, કનેક્શન લાગેલા છે ઓક્સવુડમાં.
મારા વોર્ડમાં પાણીનો પ્રશ્ન,
તમારો હું ડિસ્ટર્બ નથી કરતો, તમે આવ્યા છો એટલે કહું છું. કનેક્શન લીગલ છે કે અનલીગલ છે?
મને ખ્યાલ નથી બાબતે.
જો આ પાણી પુરવઠા ચેરમેનને કંઈ ખબર નથી સાહેબ,
એમાં છે, મંજૂરી મેં લીધેલી છે, હું ઓફિસરને છે ડિપાર્ટમેન્ટ.
એક નથી રેકર્ડમાં. બોલો ને, તમારા ડિપાર્ટમેન્ટનો જે સંભાળે છે.
તું કઈ છે એમ બધું થોડી થશે કઈ?
તો સાહેબ હું ખોટો હોઉં?
ના, તું જવા દે બહાર. હા, જવા દે. હવે
આ જો
કેસ કર જા.
નથી, કામ કરવાનું છે સાહેબ, તમને કામ કરવાનું છે, લોકોના કામ કરવાના છે, પ્રજાના સાહેબ.
કોઈ વસ્તુની હદ હોય કે નહીં? અમારે બીજું કોઈ કામ જ નથી.
શું કામ કરો છો માંડવીના?
પ્રશ્ન
એવી વાત નહીં કરવાની.
આ કામ નથી સાહેબ?
લઈને આવીએ છીએ અમે, અમારા
ના, એ વાત નહીં કરવાની બિલકુલ એવું કનેક્શન કોઈ બાગતું નથી.
સાહેબ ઓક્સવુડમાં આટલા 300 કનેક્શન, સાહેબ ભાગો શું કામ છો સાહેબ? સાહેબ હું વિડીયો ચાલુ કર્યો છું, તમે શું કામ જાઓ છો?
કનેક્શન હશે, તપાસ થશે અને તપાસ થશે, એટલે એની કોઈ ખોટી દાદાગીરી નહીં કરવાની.
300 કનેક્શન સાહેબ, હું ઉભા રહ્યો સાહેબ, તમે શું કામ, તમે અહીંયા બેસો તો ખરા સાહેબ.
ના, મારે બીજું કામ છે ને ભાઈ, મારે ખેતીનું
કે હાલો હું તમારા સાથે હાલો છું, ક્યાં કામ જાઓ છો તમે? તમે શું કામ ભાગો છો સાહેબ?
કોઈ ના પાડે, કોઈ ના પાડે ભાઈ.
તો તમે શું કામ ભાગો છો?
ના ભાઈ,
તમારે સાહેબ 12 વાગ્યા છે, તમે જાઓ શું કામ છો સાહેબ?
અમારા ફરજમાં આવે.
પ્રશ્ન છે સાહેબ, પ્રજાના પ્રશ્ન છે સાહેબ.
રજૂઆત હોય એક દિવસ હોય, 24 કલાક રજૂઆત ના હોય, સવાર બપોર સાંજ રજૂઆત ના હોય.
તો તમે સોલ્યુશન લાવો ને, સોલ્યુશન લાવો ને સાહેબ, સોલ્યુશન લાવો ને સાહેબ.
ના,
તમે શું કામ તમારી ચેમ્બર મૂકીને ભાગો સાહેબ?
કોઈ ભાગતું નથી.
આ લોકો પાસે નહીં,
સાહેબ તમે ચેમ્બર શું કામ મૂકીને ભાગો છો?
તમારી પૂરેપૂરી શાંતિથી વાત સાંભળી, તમને તમારો જવાબ આપ્યા, પણ તમે તો
તમારી પાસે શું છે?
ક્યાં જવાબ આપે સાહેબ?
અમારે બીજા કોઈ કામ જ નથી ભાઈ.
સાહેબ ક્યાં જવાબ આપે સાહેબ? હોર્ડિંગ્સના બેનર સાહેબ લાગેલા છે માંડવી નગરપાલિકામાં સાહેબ.
એ બધી એવી વાત જ નહીં કરવાની,
સાહેબ હોર્ડિંગ્સના બેનર લાગેલા છે, એ ક્યાં નગરપાલિકામાં રૂપિયાની આવક થઈ છે તમે સાહેબ?
જે હોય એ લેખિત રજૂઆત કરવાની.
અરે સાહેબ કરી છે, લેખિતમાં જવાબ આવી ગયો સાહેબ. હાલો સાહેબ, પ્રમુખ છે ચેમ્બરમાં સાહેબ, તમે જશો હું તમારા પાછળ આવીશ. જે વસ્તુ છે, તમે શું કામ ભાગો છો સાહેબ?
તમે જ્યાં હોય
તમારે ચેમ્બર મૂકીને શું કામ ભાગો છો સાહેબ? જે લીગલ જવાબ છે અમે લેખિતમાં માંગ્યો છે. નગરપાલિકા લીગલ જે છે નીલ બતાડે છે સાહેબ, બરોબર? તો પછી હોર્ડિંગ્સ બેનર કેમ લાગે છે સાહેબ?
હો ભાઈ,
સાહેબ તમારા ચેમ્બરમાં મારા માટે, મારા પ્રશ્ન માટે.
ના ભાઈ, તમે નમસ્કાર બધા માંડવીના વાસીઓ, બરોબર?
જી બોલો સાહેબ, બોલો. લાઈવ નથી આવે નાખીશ.
આ લોકો છે નગરપાલિકાને બદનામ કરવા માટે 24 કલાક અહીંયા કર્મચારીઓને હેરાન કરવા માટે સતત પ્રેરિત છે અને આ નગરપાલિકાને બદનામ કરવા માટે બ્રેન્ડ એમ્બેસેડર છે અને એને કોઈ મૂકે છે વ્યક્તિગત.
જી જી
એટલે આ નમસ્કાર, આપને આપ કઈ બધાને ઓળખો છો એટલે આપણે થઈ જશો.
પ્રમુખ સાહેબ, પ્રમુખ સાહેબ, સાહેબ જવાબદારી છે, મને ઓળખે છે ને તમને ઓળખે છે સાહેબ.
હા
જે માંડવી નગરપાલિકામાં હોર્ડિંગ્સ લાગેલા છે,
નગરપાલિકામાં જે લોકો આવે છે ને, અમે જે આવીએ છીએ ને લોકોના પ્રશ્નો માટે આવીએ છીએ, લોકોના પ્રશ્નો.
હા, હવે ભાઈ તમે જાઓ, અમે બીજી મીટિંગ છે, વળી ટાઈમ
અમારી
એમ નહીં, હોર્ડિંગ્સ છે, હોર્ડિંગ સાહેબ,
લઈને આવજો.
અમે જે લોકો આવીએ છીએ શેના
હોર્ડિંગ્સ છે, હોર્ડિંગ.
ઈ તમે જઈએ સાહેબે સવાલ
માટે આવીએ છીએ?
અરે નીલ બતાડ્યો, નીલ બતાડ્યો છે.
પૂછ્યું ને. હવે ભાઈ જવા દે તો જવા દે.
કેમ જવા દે સાહેબ? આ તમારી ચેમ્બર છે ને, ગરિમા સમજો છો ચેમ્બરની સાહેબ? ચેમ્બરની ગરિમા સાહેબ, આ ચેમ્બરની ગરિમા છે.
હા, એની બહાર કાઢો.
તમે તમારા પ્રમુખ સાહેબ, હું તમને સવાલ પૂછું, તમારા ચેમ્બર મૂકીને આવ્યા એટલે આને સાહેબ તમે ઓય ઓય ન કરો પ્લીઝ, તમારી ગરિમા સમજો.
હલો હલો ભાઈ, ઓય ના ભાઈ, મારી ચેમ્બરમાં નહીં, તમે ટાઈમ લઈને આવજો.
એટલે ટાઈમ લઈને જ આવ્યો છું સાહેબ. આમાં આ એસી ચાલુ કરીને બેઠા છો સાહેબ, પ્રજા માટે બેઠા છો તમે.
મારી ચેમ્બરમાં એસી ભાઈ પ્રજા, અરે તારો થોડી ને પ્રજાના પ્રશ્ન છે, તું તો
એસી ખાવા માટે પ્રજાના જ પ્રશ્નો છે સાહેબ. સાહેબ હોર્ડિંગ્સ લગાડેલા છે માંડવી નગરપાલિકા.
તમને તમામ પ્રશ્નોના જવાબ આપ્યા હોય, તમને તમારા જવાબો જોતા એ પ્રમાણે
જી, મારા પ્રશ્ન નથી, વ્યક્તિગત મારો કોઈ પ્રશ્ન નથી સાહેબ, મારા વ્યક્તિગત પ્રશ્ન નથી મારો.
સજોથી હેરાન કરીને ટોર્ચર કરે તો
અરે કોઈ હેરાન નતો કરે સાહેબ, લોકોના
એવું કશું જ નથી.
ભલે.
તમે તમારા
પ્રશ્ન ખણી નાખે
લોકોના પ્રશ્ન છે, તમે બતાડો ને માંડવીના માત્ર.
કરે અહીં સુધી કચરો નહીં ઉપડ્યો હોટલ.
અરે 24 કલાક અહીં મળ્યા છે.
આને ભાઈને પાણી નથી મળતો, ક્યાં ગયો ઓલો બોલે કે અરે યાર,
હા, એના તો પ્રશ્ન નગરપાલિકા જે અજીંદા હે,
એટલે
અરે
આવો તો
આજુબાજુ
હોર્ડિંગ્સને શું આવક થઈ
આવા પાણી.
ગમે એટલા પ્રશ્ન ખણી નાખો, અહીં જવાબ એમના બધાના લ્યો.
તમે કયો? હોર્ડિંગ્સની તમને મેં ફોન કર્યો તો શું આવક થઈ? શું આવક થઈ?
અરે ભાઈ નમસ્કાર, આવજો મિત્રો.
શું આવક થઈ?
આ લોકો ક્રાઇમના નિષ્ણાત છે, નગરપાલિકાને બદનામ કરવા જ આવે છે, નગરપાલિકા બદનામ ને કરવા જ આવે છે.
અરે સાહેબ, શું કામ આ તમે જવાબદારી બે લઈને બેઠા છો માંડવી નગરપાલિકાની? શું કામ જવાબદારી લઈને બેઠા છો સાહેબ? તમે જવાબદાર વ્યક્તિ છો સાહેબ.
નગરપાલિકા થાય છે, તમે હાથે કરીને કરો છો.
પર્ટિક્યુલરલી એક એજન્ડા લઈને આવે છે, પર્ટિક્યુલરલી એક એજન્ડા લઈને આવે છે,
શું એજન્ડા કયો ને, એક એજન્ડા કયો?
કોઈ એજન્ડા નથી, પબ્લિકના
એક જ એજન્ડા બનાવીને
શું
પ્રશ્ન
આવે છે,
એજન્ડા?
છે.
બદનામ કરવાનું. આપ જઈ શકો છો.
શું સાહેબ, 300 કનેક્શન લાગેલા છે ઓક્સવુડમાં, ઇનલીગલ, કોઈ પણ પરવાનગી નથી લીધેલી.
આ જરૂર લાગેલા લાગેલા છે, બરોબર? જવા દો તમે.
એટલે છૂટ છે ને?
હા, નિયમ કોઈ નથી.
નિયમ છે સાહેબ, નિયમ છે.
તમે બદનામ કરવા આવો છો માંડવી નગરપાલિકા.
તો પછી તો 300 કનેક્શન શું કરવાના લાગેલા છે? તમે લગાડો છો સાહેબ? એનો પૈસો વેરો તમે લેવો છો સાહેબ?
માત્ર બદનામ આસિફ સુમરા માંડવી નગરપાલિકાને બદનામ કરે છે.
એટલો બધો શું સપોર્ટ વાળો છું? આ એ તો કયો મને છે, નામ નહીં લો તો ઓળખીશું મને સાહેબ.
આસિફ સુમરા માંડવી નગરપાલિકાને બદનામ.
તમે જવાબ લેવા માંગો છો સાહેબ? તમારી ચેમ્બર મૂકીને શું કામ આવો સાહેબ? 300 કનેક્શન એમ કેમ લાગ્યા?
મારે ભાઈ બીજા ઘણા કામ છે, તમારી પાસે એક જ કામ છે ભાઈ, તમારી પાસે બીજા ઘણા કામ છે.
અરે આ એ કામ જ છે. આ ભ્રષ્ટાચારને લોકોને સાચવો છો, ભ્રષ્ટાચારને સાચવો છો.
મારા પ્રમુખશ્રી સાથે ઘણી બધી બાબતોની ચર્ચા કરવાની હોય.
મારો એક જ પ્રશ્ન છે સાહેબ, એક જ પ્રશ્ન છે, આ 300
આ માણસ પ્રજાનું કામ કરવા
તમને જવાબ
કનેક્શન કેમ લાગ્યા?
દેતો નથી, માત્ર
આપ્યો, એ
શું આપ્યો સાહેબ?
એવા એજન્ડા કરી અને
કનેક્શનની તપાસ થશે,
અરે
ગેરકાનૂની
ગેરકાયદેસર છે
સાહેબ, તમારા ડિપાર્ટમેન્ટના પોતે બોલે છે કે નથી અમે પરવાનગી આપી.
હાલ્યો આવે છે. હા,
એ બધી તમારી વાત.
અરે હું નથી કહેતો, બોલાવો ને તમે. દૂધના દૂધ, પાણીનું પાણી.
ના ભાઈ,
બોલાવો તમે અધિકારીને, શું કામ નથી બોલાતું?
ના, એટલે તમારે અહીંયા ટ્રાયલ નથી ચલાવવાનો ભાઈ, સમજ્યા?
ઘર બેઠે બેઠે પૈસા લેવાના, ઘર બેઠે. કાલે તો વિડીયો મોકલ્યો તમારે નગરપાલિકાનો, 4 વાગે ડ્યુટી ઉપર આવે છે.
ના ભાઈ ના,
હાલ તો તમે થોડી કઈ બધા સાઈડ ઉપર હોય, આ હોય.
આવો નગરપાલિકા માલશે?
જાઓ ને રજૂઆત કરો ને ભાઈ, તમને એવું લાગતું હોય કે ભાઈ આમાં ગેરકાયદેસર,
અરે રજૂઆત તમને કરું છું, મુખ્ય અધિકારી છો તમે.
હા,
હું તો તમને પ્રશ્ન કરું છું.
હું મારું કામ કરું જ છું ભાઈ.
આ અમારા માંડવી શહેરના સુખાકારી માટે છે. 300 કનેક્શન ઇનલીગલ છે, એમાં તમારો સહયોગ છે ને?
અરે ભાઈ તમે કેસ કરો ને જાઓ ને, શું કામ તમે માંડવીની પ્રજાના હિત માટે, માંડવીની પ્રજાના હિત માટે કામ કરવા દો ઓફિસને.
સહયોગ છે ને તમારો? તમારો સહયોગ છે ને? શું હિત કરો? શું કરો છો માનવી હિત માટે?
તમે માત્ર એક જણાને જ વાંધો છે, તમે જવા દો, અમે બધું હિત કરીએ.
શું હિત કર્યો છો માનવી હિત? શું હિત કર્યો? શું હિત કર્યો? શું કર્યો?
પ્રજા જાણે છે કોણ છે, કોના લીધે.
શું કર્યો? શું કર્યો? નગરપાલિકાના ઓક્સફોર્ડ સોસાયટીમાં 300 કનેક્શન ઇનલીગલ લાગેલ છે એની રજૂઆત હતી. સાથે સાથે 2021થી કરી અને 2025માં જે હોર્ડિંગ્સ માંડવી નગરપાલિકાના જે જાહેરાતના આપવામાં આવે છે એની માહિતી મેં માંગેલ હતી. અબ્દુલભાઈ અગરિયા એના રેકર્ડ ઉપર માંગેલી હતી. એમાં નીલ બતાવવામાં આવ્યો છે. મારા કને માહિતી આપવા માંગેલી હતી, એમાં નીલ બતાવવામાં આવ્યો હતો. ત્યારે મેં સાહેબને પ્રશ્ન પૂછ્યો કે સાહેબ, તપાસનો વિષય તો બની ગયો છે, તમે પોતે સ્વીકારો છો કે અમને કોઈ નગરપાલિકાને પ્રોપર્ટીમાં જે હોર્ડિંગ્સ જે લગાડવામાં આવે છે 46 46 છે, એનો કોઈ પણ કહીએ કે એની આવક થતી નથી. ને આથી મારો પ્રશ્ન એટલા કે જે નગરપાલિકાના હોર્ડિંગ્સ છે, જે ટેન્ડર પ્રક્રિયા કરી છે, એ ટેન્ડર પ્રક્રિયામાં જેને ઠેકેદારને કામ મળ્યો છે એ કોઈ નગરપાલિકાને ઇન્કમ દેતો નથી, કોઈ પૈસા દેતો નથી, તો એનો મતલબ એ છે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એના પ્રશ્નમાં મારા કને એવિડન્સ હતા, સાહેબને એવિડન્સ બતાવ્યા. બે પ્રમુખ સાહેબે મારા મોબાઈલને ત્યાં જ પોતાની ચેમ્બરમાં, એમને ચેમ્બરમાં પણ સીસી કેમેરા લાગેલા છે, જે આપણે કહીએ ક્રિકેટ રમતા હોઈએ તો થ્રો ઘા કરી એવી રીતે પોતાની ટેબલ પર પછાડી અને મોબાઈલના ભીતમાં પછાડીને અને બે મોબાઈલના મારા ફગાડી દીધા, તોડી નાખ્યા અને મને મારો ગલો પકડ્યો, અહીંયા દબાવ્યો અને પાછળથી સાહેબ પણ ભેગા હતા એમના સાથે અને વિશાલભાઈ કરીને અપશબ્દ ભાષા બોલી ઠક્કર અને ગાળો દેતા હતા, આને પૂરો કરી નાખો.
આપને અમારો વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.